પાવી જેતપુરમાં રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે બનનાર નવી ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ અને વિકાસના કામોનું કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. પાવી જેતપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં ગ્રામ વિકાસ અને વહીવટી સુવિધાઓને વધુ મજબૂત બનાવતું મહત્વપૂર્ણ પગલું. પાવી જેતપુર તાલુકાના જેતપુર ગામ ખાતે ગ્રામ વિકાસને નવી દિશા આપતું આ મહત્વપૂર્ણ કાર્ય અંદાજિત રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે બનનાર જેતપુર ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ અને વિકાસના કામોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગામ વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતા સ્પષ્ટ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે છોટા ઉદેપુર જિલ્લાના સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જેતપુર પાવી ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિત અનેક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહેમાનોએ દીપ પ્રાગટ્ય અને શિલાન્યાસ કરી ગ્રામ પંચાયત ભવનના નિર્માણ કાર્યની ઔપચારિક શરૂઆત કરી હતી. આ સમયે આગેવાનોએ સંબોધન કરતા જણાવ્યું હતું કે નવી ગ્રામ પંચાયત ભવનના નિર્માણથી ગ્રામ પંચાયતની વહીવટી કામગીરી વધુ સરળ, સુચારુ બનશે અને ગ્રામજનોને વિવિધ સરકારી સેવાઓ માટે એક છત નીચે સુવિધાઓ ઉપલબ્ધ થશે. આગેવાનોએ વધુમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં સર્વાંગીક વિકાસ માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. રસ્તા, પાણી, વીજળી, શિક્ષણ, આરોગ્ય તેમજ વહીવટી માળખાનું મજબૂત બનાવવા સરકાર પ્રતિબદ્ધ છે, જેમાં ગ્રામ પંચાયત ભવન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક આગેવાનો, ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો, કર્મચારીઓ, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ગ્રામજનોએ આ વિકાસ કાર્ય બદલ સરકાર તથા જનપ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે કાર્યક્રમ શાંતિપૂર્ણ, ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, જેતપુર પાવી.
જેતપુર પાવી તાલુકાના મુખ્ય મથક જેતપુર ગ્રામ પંચાયત આજે જેતપુર અ, ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એમાં ભારતીય જનતા પાર્ટીના અને આ વિસ્તારના સંસદ સભ્ય જસુભાઈ રાઠવા સાહેબ, રાજુભાઈ ધારાસભ્યશ્રી, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ, એ સિવાયના વગેરે મહાનુભાવો ઉપસ્થિત થયા હતા. અને લગભગ પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે જિલ્લા પંચાયત છોટાઉદેપુરના સ્વભંડોળમાંથી આ ગ્રામ સચિવાલયનું નિર્માણ થવાનું છે. અને એ સિવાય પણ બાકીની જે ખૂટતી રકમ છે ગ્રામ પંચાયતના અનુદાનમાંથી મળીને અહીંયા જેતપુર પાવીની જનતા માટે અને જેતપુર પાવી તાલુકાની જનતા માટે ભવ્ય ગ્રામ પંચાયત સચિવાલયનું અહીં નિર્માણ થવાનું છે અને આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
કેટલા સમયમાં પૂરું થઈ જશે?
કોન્ટ્રાક્ટરશ્રીના કહેવા પ્રમાણે આ ગ્રામ સચિવાલય ત્રણ મહિનામાં પૂરું થઈ જશે એવી અમને આશા છે.